નારાયણા, ઓમ નમો નારાયણા, હરિ ઓમ નમો નારાયણા, હરિ ઓમ નમો નારાયણા, હરિ. જેને પુણ્ય લેવું એ ગાય. ભક્તો કે પ્યારે હરિ હરિ, ભક્તો કે
હરિ હરિ,
ये आધાર હમારે હરિ હરિ, આધાર તારે
હરિ હરિ.
એ તન મન મેં બસે હો હરિ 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 હરિ, ઓ તન
મન મેં બસે હો હરિ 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 હરિ.
એ કણ કણ મેં બસે હો હરિ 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 હરિ, ઓ કણ જય હો
બસે હો હરિ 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 હરિ.
એ શ્રીમન નારાયણ નારાયણ
હરિ હરિ,
એ ભજમન નારાયણ
નારાયણ હરિ હરિ.
એ હરિ ઓમ નમો નારાયણા, ઓમ નમો નારાયણા, હરિ ઓમ નમો નારાયણા, હરિ ઓમ નમો નારાયણા, હરિ ઓમ નમો. જય હો હરિ બોલ.
નારાયણ ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણા,
હરિ ઓમ નમો નારાયણ,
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 હરિ ઓમ નમો નારાયણા,
હરિ નમો નારાયણ.
હરિ ઓમ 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 નમો નારાયણ. લક્ષ્મી નારાયણ ભગવાન કી જય. સુંદર મજાના દિવ્ય સત્સંગની અંદર મારા વાલા, જિંદગીનો કોઈ ભરોસો નથી હો. તમે કોઈ એમ ન માનતા કે આપણે હજી તો 15 વર્ષના છીએ ને આપણે હજી 30 વર્ષના છીએ ને આપણે હજી 35 વર્ષના છીએ, આપણી તો બહુ લાંબી જિંદગી બાકી છે, એવા ભ્રમમાં રહેતા નહીં, પસ્તાશો. જેટલું થાય ને એટલું સત્કર્મ કરી લ્યો, આનંદ કરો. ભગવાને બે પૈસા આપ્યા હોય તો સારા કપડાં પહેરો, દાગીના પહેરો, એની ના નથી. સારી જગ્યાએ ફરવા જાઓ, એની ના નથી, પણ સાથે કંઈક આત્માનું કલ્યાણ તો કરતા રહ્યો મારા વાલા. નહીં તો રાજકોટની ગેમ ઝોનનો કિસ્સો આપણી નજર સામે છે. તમે કલ્પના કરો, એ ગેમ ઝોનની અંદર બાળકો વેકેશનની અંદર આનંદ કરવા ગયા હતા અને જ્યારે એ આનંદ કરવા જતા હતા ત્યારે અંદર ગયા ત્યારે બાળકોને ને જે એમના વાલીઓ અને મામા મામી હતા એને કેટલો આનંદ હશે, કેટલો ઉત્સાહ હશે કે આજે અમે ગેમ ઝોનમાં આનંદ કરવા આવ્યા છે. હવે જ્યારે ગેમ ઝોનની અંદર આનંદ કરવા ગયા હતા અને કોલસાથી પણ બદતર હાલતની અંદર એ મૃત્યુ પામ્યા, હિસાબ કરો, નાના નાના બાળકો. આ જિંદગીનું સનાતન સત્ય છે, આ પકડીને મારે ને તમારે હાલવાનું છે. મારો ને તમારોય કોઈ ભરોસો નથી હો. તમે એમ ગેરંટીથી કોઈને કહી ન શકો કે હું 70 વર્ષ જીવવાની છું કે હું 70 વર્ષ જીવવાનો છું, એવું તમે ગેરંટીથી કહી ન શકો. મોત ગમે ત્યારે આવે, આપણે તૈયાર રહેવાનું છે. અને આપણે આપણા જીવનની અંદર સત્કર્મ અને દાન ધર્મ જો નહીં કરીએ તો આ ફેરો આપણો ફોગટ જવાનો છે મારા વાલા. હા, મનોરંજન કરો, આનંદ કરો, ઇન્સ્ટા, ફેસબુક, ટ્વિટર બધું વાપરો, ના નથી, પણ સાથે કંઈક આત્માનું તો કલ્યાણ કરો. તો બસ આત્માનું કલ્યાણ કરવા માટે આત્માનો ખોરાક શું? તો કે આવા ભગવત નામ ગુણગાન, ક્યાંક દાન ધર્મ, ક્યાંક સેવા, એ આત્માનો ખોરાક છે. એ કરતા રહ્યો તો આત્મા તમારો તંદુરસ્ત રહે. શરીરને તંદુરસ્ત રાખવા માટે આપણે યોગા કરીએ છીએ, જીમમાં જઈએ છીએ, ડાયટ કરીએ છીએ, કાં તો કે શરીર તંદુરસ્ત રહીએ. વાત સાચી, જવું જોઈએ, પણ આત્માને તંદુરસ્ત રાખવા માટે કોઈ દી ચિંતા કરી છે તમે?
તો આત્માને પણ ભેગા ભેગ તંદુરસ્ત રાખો મારા વાલા, તો જીવન જીવવા જેવું છે. આનંદ આનંદ ને આનંદ છે. તો આવો સત્સંગને આપણે આગળ વધારીએ. બધા એક ચિત્ત સાથે અને એક ધ્યાન સાથે અહીંયા અમારી સાથે જો જોડાશો તો તમને 100% ભગવત કીર્તનનો આનંદ આવશે. આવો આગળ વધીએ. અમારા બેન શ્રી હેતલબેન સોનીગ્રાના મધુર કંઠે એક ઠાકોરજીની સુંદર મજાની પ્રસ્તુતિ સાંભળીએ અને સત્સંગને આપણે.